અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ગુજરાત દ્વારા રાજ્યના શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરને રજૂઆત કરી છે કે છેલ્લા વર્ષે જીસીએસ પોર્ટલમાં પ્રવેશ પ્રક્રિયા દરમિયાન સમસ્યાઓ હતી અને અન્ય સમસ્યાઓને કારણે ઘણા વિદ્યાર્થીઓનો પ્રવેશ છૂટી ગયો હતો. ખાસ કરીને ગ્રાન્ટેડ અને સરકારી કોલેજોમાં અભ્યાસ કરવા ઈચ્છુક ઘણા વિદ્યાર્થીઓ એ સમયસર પ્રવેશ મેળવવામાં નિષ્ફળ રહ્યા હતા. એબીવીપીએ રાજ્ય સરકાર અને શિક્ષણ વિભાગને માંગ કરી છે કે 1. છેલ્લા વર્ષે છૂટી ગયેલા વિદ્યાર્થીઓ માટે આ વર્ષે ખાસ પ્રવેશની વ્યવસ્થા કરવામાં આવે. 2. પ્રવેશ પ્રક્રિયા પહેલા મોક રાઉન્ડ રાખી કોઈપણ લાયક વિદ્યાર્થી પ્રવેશથી વંચિત ન રહે તેની ખાતરી કરવામાં આવે. 3. ઘણી યુનિવર્સિટીઓના પરિણામો મોડા આવતા વિદ્યાર્થીઓને આગળના અભ્યાસમાં પ્રવેશ માટે મુશ્કેલી પડે છે, તેથી યુનિવર્સિટીઓએ પરિણામ સમયસર જાહેર કરે તે માટે તાકીદ કરવામાં આવે. આ મુદ્દે રાજ્ય સરકાર દ્વારા તાત્કાલિક પગલાં લેવામાં આવે અને વિદ્યાર્થીઓને ન્યાય મળે તેવા હેતુથી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે જામનગર દ્વારા કલેક્ટરના માધ્યમથી આ આવેદન શિક્ષણ મંત્રીને આપ્યું હતું.
નમસ્તે, ઋત્વિક પટેલ, જિલ્લા સંયોજક, એબીવીપી જામનગર. આજ રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ જામનગર દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર દેવામાં આવ્યું અને એક વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું, જેનું કારણ એ હતું કે જીકાસ પોર્ટલ, જે સરકારી પોર્ટલ છે, જેને 12મા પછી જેને કોલેજમાં એડમિશન લેવું છે તો જીકાસમાં ફોર્મ ભરેલું ફરજિયાત હોવું જોઈએ. તો એમાં ઘણી બધી ત્રુટીઓ રહી ગઈ છે. આ વખતે પણ, ગયા વખતે પણ આપણે વિરોધ પ્રદર્શન કર્યો હતો, આ વખતે પણ વિરોધ પ્રદર્શન કરી અને સરકારશ્રીને કહેવામાં આવ્યું છે કલેક્ટર દ્વારા કે જે પોર્ટલ છે એ કા સરખું કરવામાં આવે અને જે પણ પ્રાઇવેટ યુનિવર્સિટીઓ છે એને પણ એમાં આવરી લેવામાં આવે. આ વર્ષે તો થઈ ગયું, પણ જે આવતા વર્ષે જે પાછું જીકાસ પોર્ટલની આ જ સમસ્યા ઊભી થવાની છે, તો અત્યારથી જ એક સરકારશ્રીને આવેદનપત્રથી રજૂઆત કરવામાં આવે છે કે આવતા વર્ષે જીકાસ પોર્ટલ સુધારવામાં આવે અને જે કઈ ત્રુટીઓ આ વર્ષે રહી ગઈ છે એ આવતા વર્ષે ન રહે અને જે પ્રાઇવેટ યુનિવર્સિટીઓ છે એને પણ એમાં આવરી લેવામાં આવે. જય હિન્દ, જય ભારત, અસ્તુ.